રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સૂરજ દાદા ઉગી ગયા છે અને બળદ ગાડું પણ જોડાઈ ગયું છે અને હવે જો વાડીએ જઈએ છે ગાડામાં બેસીને. બપોર થઈ ગયા છે ને આજે તો વાડીએ કાંઈ ભાત આવ્યું નથી. આજે જો હવે ઘરે જઈએ છીએ. આજે તો હાલીને જવાનું છે ઘરે. આ મારી બેન છે ને આ, અને બોર પણ આવી ગયા છે બોવડીમાં, પાકી ગયા છે બોર. હવે જો ઘર તરફ જઈએ છીએ. બપોરા થઈ ગયા છે અને આજે બપોરામાં છે સૂકી ભાજી, ભીંડાનું શાક, છાશ અને બાજરાના રોટલા. અને જો બધા બેસી ગયા છે બપોરા કરવા. અને અમારા ભાણભાઈ પણ આવ્યા છે. હવે જો વાડીએ જવાનું છે, હાયલા જઈ છીએ અમે, હું, મારી બેન અને મારા મારા ભાણુભાઈ જો પણ છે. મારી બેન જો હાંડીઓ કરીને જાય છે અને વાડીનો રસ્તો જો આવો છે ને બોવડી પણ આવે છે અને બોર પણ પાકી ગયા છે. અમારે કેલવીને જો ખાવા છે, ખાવા છે કેલવીન બોર? જો અહીંયા પાકી ગયા બોર. સાંજ થઈ ગઈ છે અને આજે પોચી પૂનમ છે એટલે જો ખીર સડે છે ચૂલા ઉપર અને અડાયા સાણા દ્વારા એને ખીર બનાવવાની હોય છે અને હમણે પૂરી તળવાની છે. સાંજ દાદા ઉગી ગયા છે અને અમારી બેન જો ખીર બનાવે છે અને હવે જો પૂરી પણ તળવાની છે. જો પોચી પોચી પૂનમ છે અને અમારી બેન ઉજવે છે.
પોચી પોચી પૂનમડી પોસા બેન ના વ્રત. બેન રમે કે જમે?
જમે. લે જમવા મળે. અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.